ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબાર દ્વારા ગામની પ્રાથમિક શાળામાં ભણતા વિદ્યાર્થીઓને સ્ટેશનરી વિતરણ કરવામાં આવી. પાવી જેતપુર તાલુકાના પાણીબાર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા એકસો ચાલીસથી વધુ વિદ્યાર્થીઓને ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબાર દ્વારા દર વર્ષની જેમ પૂરા વર્ષની જરૂરિયાત મુજબની સ્ટેશનરી કીટ તૈયાર કરીને વિતરણ કરવામાં આવ્યું હતું. ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબાર દ્વારા છેલ્લા આઠ વર્ષથી ગામમાંથી નોકરી ધંધાર્થે બહાર ગામ રહેતા નોકરિયાત વર્ગના ગ્રુપ તેમજ ગામના યુવાનો અને વડીલોના સહયોગથી આ પ્રમાણે ધોરણ એકથી આઠ સુધીના વિદ્યાર્થીઓ માટે પૂરા વર્ષની જરૂરિયાત મુજબની સ્ટેશનરી ખરીદી કરી વિતરણ કાર્યક્રમ રાખવામાં આવે છે. અહીં ગ્રુપના સભ્યોનું માનવું છે કે વિદ્યાર્થીઓને ખુલતા વેકેશનમાં ચોપડા વગેરે અભ્યાસમાં જરૂરી સામગ્રી ખરીદી કરવાની થાય છે થાય તે જ સમયે ખાસ કરીને ખેતી કામ કરતા વાલીઓને પણ વાવણીના સમયે બિયારણ, દવા સહિતની વાવણીની લગતી ખેતી કામ માટેની પણ વસ્તુઓ ખરીદી માટે આર્થિક સંકળામણ અનુભવતા હોય છે, જેને ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમ થકી ગામ માટે નાનકડી મદદ તેમજ વિદ્યાર્થીઓને પ્રોત્સાહનના ભાગરૂપે અમે આ સ્ટેશનરી વિતરણ કરીએ છીએ. ઉપરાંત ધોરણ દસ અને ધોરણ બારમાં ચાલુ વર્ષે સિત્તેરથી વધુ ટકા સાથે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ ઉપરાંત ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરનાર અને વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે ગામમાં જીબીમાંથી વયનિવૃત્ત થયેલા કર્મચારીઓ Amarsinhbhai Salubhai Rathwa line inspector, Amarsinhbhai Kagdabhai Rathwa meter inspector, Vishnubhai નમ નમલાભાઈ રાઠવા લાઇનમેન તથા ઈશાનનાથભાઈ ભંગ્યાભાઈ રાઠવા સ્વિચ ઓપરેટરનું શાલ તથા ભારતીય સંવિધાન આપી સન્માન કરવામાં આવ્યું હતું.
ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબાર દ્વારા ગામ ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે સ્ટેશનરી વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં એકસો ને ચાલીસથી વધારે વિદ્યાર્થીઓને સ્ટેશનરી વર્ષની જરૂરિયાત મુજબની પૂરતા પ્રમાણમાં સ્ટેશનરીનું વિતરણ કરવામાં આવ્યું. સાથે દસમા અને બારમા ધોરણમાં સિત્તેર ટકાથી વધુ માર્કે ઉત્તીર્ણ થયેલા તમામ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. સાથે અમારા પાણીબાર ગામમાંથી ચાર જેટલા નિવૃત્ત કર્મચારીઓ ચાલુ સાલે નિવૃત્ત થયેલા, તેમનું પણ સન્માન કરવામાં આવ્યું. સાથે ઉચ્ચ અભ્યાસ અને વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનાર તેજસ્વી તારલાઓનું પણ સન્માન કરવામાં આવ્યું. વાલસિંહભાઈ રાઠવા, ગ્રામ ઉત્કર્ષ મંડળ, પાણીબાર.